આરતી ચાલુ છે કિંજલ દવેની. તો એ આ ભાઈ કે મારે પણ આરતી કરવી, તો આને જો કપૂર હળગાયું ભાઈ અટાણમાં હવારના પોરમાં. તો અમારે કિંજલ દવેની આરતી ચાલુ છે ટીવીમાં.
નહીં બાબુ નહીં, જે જે કરે છે. જય માતાજી, જય અંબામાં,
જો જય માતાજી. વાહ, અમારો ભાઈ મિતુ છે ને,
જય અંબામાં, જય પિતળમાં,
અહીંયા આરતી ચાલુ છે. તો એ કરતી હતી થાળી લઈને ને, તો એની જેમ જ કે મારે કરવું. ચલો
જય ગણપતિ બાપ્પા, જય
થઈ ગઈ આરતી. જો માત કી જય.
બસ જય.
જય બોલો મિતુ, જય બોલો, જય. દીપુ કાકા આવી ગયા. મિતાંશ ગાડી ચલાવે છે. મિતાંશભાઈ ગાડી ચલાવે છે. મિતાંશભાઈ જો ગાડી ચલાવે છે.
મીતુ ગાડી હાકે. આ વાહ વાહ વાહ
જો દીપુ કાકા આવ્યા, દર્શન કાકા આવ્યા, દીપુ કાકા, વની કાકી બધા ગાડીમાં આવી ગયા અમે લોકો. જો દીપ, ઓ મિતાંશ ગાડી ચલાવે છે.
વાહ, ગાડી હાકે.
ઓ my God, મિતાંશભાઈ ગાડી ચલાવે છે. ઓ ઓ
હા,
હોર્ન વગાડ, હોર્ન વગાડ.
my God, my God, અમારો મિતાંશભાઈ गाड़ी चला रहे हैं, बहुत ही बढ़िया।
કુત્તા આયા કુત્તા.
ओ मितांश भाई गाड़ी चला रहा है, देखा? વાવ,
એ તો એ તને તો આવડી ગયો કે પપ્પાને કહે છે ગાડી લઈ દે.
હા હો, મિતુને આવડી ગઈ. વાહ, ફરાવે છે.
ફેરવે કે એટલે
જવા દે, જવા દો, જવા દો સીધી, પછી રાઈટ માર દેજે સામે ગાર્ડન ને ત્યાં પાર્કિંગ કરી
ફેરવે.
ભાઈ ભાઈ,
નાખજે. વાહ, હા,
તમારે અહીંયા આવતા
મિતાનભાઈ ગાડી ચલાવે.
વાહ, મિતાંશભાઈ ગાડી ચલાવે
આવી ગયું,
બસ,
છે.
આવી ગયો,
એ મિતાંશભાઈ અમારા ગાડી ચલાવે છે. વેરી ગુડ,
વાહ મિતાજ વાહ.
આવડી ગઈ ગાડી હો.
તાળી બજાવ, તાળી બજાવ.
તાલી બજાવ.
વાહ
મજા આવી ગઈ,
વાહ વાહ, મોટું માના વાહ.
મજા આવી.
એ મિતાંશભાઈ ગાડી ચલાવે છે, મસ્ત મસ્ત. મિતાંશ બતાવ તો, બતાવ તો આ બાજુ. મિતુ આ બાજુ બતાવ.
મિતાનભાઈ ગાડી બતાવે તારું આપણે પપ્પા જો, પપ્પા દાદા બોલાવે,
એ મિતુ ગાડી ચલાવે છે, અહીં જો તો મિતુ.
અહીં તો બોલાવે જો.
હવે તો જોશે પણ નહીં.
મજા આવી ને?
મિતુ
આપણે હા
આવ્યો નીચે, ક્યારના વાટ જોતા હતા કે અમે તો.
હે મિતુ ક્યાં વાગે
એ બાપા, ચોકલેટ કોણે આપી? દર્શન કાકાએ. ઉધરસ થાય જો તો હમણાં નહીં કે ઉધરસ થાય. જો આવી ગયા દીપુ કાકા ગાડી લઈને, દર્શન કાકા પણ આવી ગયા. વાવ, કે તો વાવ, મજા આવી ગઈ. થોડીક આગળ લેવી હોય તો લઈ લેજે, ગેટ નથી ને ત્યાં ઉભો રે, ઓલાનો ગાર્ડનનો ગેટ તો આગળ લઈ લે ને જરા, એટલી છે જગ્યા. જો અહીંયા રે મિતુ, જરા આ બાજુ રે. દીપુ કાકા થોડી આગળ લઈ લે ગાડી.
આવી ગયા, મજા આવી ગઈ ભાઈ. દીપુ કાકા એ લોકો આવી ગયા છે નાલા સોપારાથી અને હવે અમારે લોકોને જવાનું છે હરકિશનભાઈની ઘરે. બસ બસ, અમે લોકો હવે જાશું બપોર પછી જમીને અહીંયાથી હરકિશનભાઈના ઘરે જવાના છે. તો એ લોકો આવી ગયા છે દીપકભાઈ ગાડી લઈને. હવે અહીંયાથી આપણે જવાનું છે. મિતાનભાઈ માટે મસ્ત ડેરી મિલ્ક લાવ્યા છે, કેડબરી, વાવ સુપર, મોટી બધી લાવ્યા છે. મિતાનભાઈને અમે લોકો ક્યારના વાટ જોતા હતા જ કે દીપુ કાકા આવે આવે આવે, તો આવી ગયા છે. અને કે આવે ને આરતી એ જ કીધું હતું કે એ લોકો આ એને લઈને જ આવજો એ લોકોને. તો એ લોકો આવી ગયા છે. હવે આપણે જઈએ ઘરે. ચાલો
ચલો ભાઈ, ચાલ.
ચલો ઘરે હવે.
ચાલો ઘરે મિતુ.
હાથ પકડ. એ ગાડી ચલાવતો હતો, ગાડી ચલાવતો હતો, મસ્ત ગાડી ચલાવતો હતો ને.
હા
કેમ ચલાવતો હતો તું? કેમ ચલાવતો હતો? કેમ ચલાવતો હતો?
મસ્ત ચલાવતો હતો મિતુ. તારો રેનકોટ તો આપણી ગાડીમાં પડ્યો. રેનકોટ ગાડીમાં પડ્યો, હું લેતા આવું. દીપુ કાકાને દીપુ કાકા આવી ગયા છે અને અમે જઈએ ઘેરે પાછા. હવે આપણે તો આપણે બિલ્ડિંગમાં જઈએ હવે. ચાલો આપણે અંદર લિફ્ટને ત્યાં અમે લોકો લિફ્ટ બોલાવે. આવી ગઈ લિફ્ટ પણ ફટાફટ. ચાલો લિફ્ટ આવી ગઈ.
ચલો ભાઈ, ચલો.
ચલો ગો ઇનસાઈડ. ચાલો ફટાફટ, આપણી લિફ્ટ આવી ગઈ છે. હા, અને અંદર આવી ગયા છે લિફ્ટમાં.
લાઈટ વહી ગઈ કા?
હા યસ,
એ તો કે લાઈટ.
અમે બધા લિફ્ટમાં બેસી ગયા છે. અમે લોકો બધા ફિટિંગ આવી ગયા છે બરોબર લિફ્ટમાં.
મિતાંશભાઈ ગાડી ચલાવીને
મિતાનભાઈ ગાડી ચલાવતા હતા હમણાં. મિતાનભાઈ તમે ગાડી ચલાવતા હતા ને, મજા આવી ગઈ ને? સુપર, thank you કીધું દીપુ કાકાને. હે હા, હવે એ હવે હવે એના માટે લેવી પડશે.
હવે ગાડી આવડી ગઈ.
સ્કૂલમાં જ હશે હવે.
હા કા
મારી ગાડી તો છે.
છે.
છે આવી ગયા ઘરે.
આવી ગયા, આપણે આવી ગયા મિત્ર.
ખોલ, આવી ગયા દીપુ કાકા,
અમે આવી ગયા કે આયા જ નાખી દીધું છે. અમે આયા જ ફેંકી દીધું.
આવી ગયા. કે તો દીપુ કાકા આવી ગયા. અમે લઈને આવ્યા આરતી, દીપુ કાકાને લઈને આવ્યા.
અમે લઈને
દરવાજો ઉભો રે, ઓલી બાજુ અંદર. હા બસ, અમે તો લઈને આવ્યા, દીપુ કાકાને લઈને આવ્યા.
મિતાનભાઈ ગાડી ચલાવતો તો. જય માતાજી મિત્રો. તો પછી આપણે આજે નીકળી પડ્યા છે ફરવા માટે. અમે લોકો ગાડી લઈને. હાલો હવે આપણે તમને બધાને દેખાડું કઈ બાજુ જવાનું છે. તો મુંબઈમાં રોડ ઉપર મસ્ત ટ્રાફિક, વાતાવરણ પણ આરામ સારું, ભાદરવાની તડકી એને ભાઈ જબરજસ્ત ટ્રાફિક તો છે હો ભાઈ અહીંયા. હા, જો અહીંયા ઊભી ગયા ટ્રાફિકના. તો હવે નીકળી પડ્યા છે અમે લોકો ટ્રાફિકમાં. અત્યારે હું ને દીપકભાઈ અને અમારા ઘરવાળા છે અને અહીંયા વનિકાકી બેઠા છે ભાઈ ને મોજે મોજ ને રોજે રોજ. અત્યારે અમે બોરીવલીથી નીકળી ગયા છે અંધેરી જવા માટે. તો હવે જઈએ હરકિશનભાઈની ખબર કાઢવા. હરકિશનભાઈના ખબર કાઢવા જવા પડે ને ભાઈ, તબિયત નથી બરોબર, થોડાક ગાડીમાંથી સ્લીપ થઈ ગયા હતા, પડી ગયા હતા, એટલા માટે તો જવું પડે એમ છે અત્યારે. તો દીપકભાઈ આવ્યા હતા આપણા ઘરે, તો અહીંયાથી અમે લોકો નીકળી ગયા છે અને હવે જઈએ છીએ. અને ધબધબાટી જાય છે ગાડી હાઈવે ઉપર જઈને પછી આગળ મળીએ આપણે હરકિશનભાઈના ઘરે જઈને.
પકડ, હા, અહીંથી.
ઓ મિતુ કેના ઉપર બેઠો છે? ટાઈગર ઉપર. ઓ my God, સરસ સરસ. પકડી રાખજો ભાઈ, નહીં તો ટાઈગર ઉપરથી હેઠો પડી જાય ને તો પછી તને રડતાય નહીં આવડે.
<laughs> બસ.
હા, બેસી જા, ટાઈગર ને કે બેસી જા. હા બસ, ગુડ.
એ ઉતરી ગયો. ગઈ. હાઈ ફાઈ. આમ કર, આમ. ઓલું ઓલું આપણું આપણું ફેવરેટ. પહેલા આમ કર, આમ. એ હા. આ.